રાજકોટના માધાપર નજીક 10 એકરના વિશાળ પરિસરમાં ફેલાયેલું સાયન્સ સેન્ટર આજે જ્ઞાનનો આધુનિક મહાસાગર બની રહ્યું છે. અને આ સાયન્સ સેન્ટર માત્ર એક ઇમારત નહીં, પરંતુ નવી પેઢી માટેનું પ્રેરણા સ્ત્રોત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી તૈયાર થયેલા આ લર્નિંગ હબમાં છ ભવ્ય ગેલેરીઓ તૈયાર કરાઈ છે કે જ્યાં વિજ્ઞાનને અનુભવથી સમજવાની તક મળે છે. અને વર્ષ 2025માં અત્યાર સુધીમાં 73,000થી વધુ મુલાકાતીઓએ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી છે, જે દર્શાવે છે કે વિજ્ઞાન પ્રત્યેનો ઉત્સાહ હવે એક જન આંદોલન સમાન બની રહ્યો છે. જોઈએ આ ખાસ અહેવાલ. રાજકોટનું રિજનલ સાયન્સ સેન્ટર કે જ્યાં વિજ્ઞાન યાદ રાખી નહીં, પરંતુ સમજીને પ્રયોગો કરી શીખવામાં આવે છે. પ્રાઇઝ વિજેતાઓના સંશોધનો અને વિશાળ મશીનરીની કાર્યશૈલીને સેકન્ડોમાં સમજી લે છે. 3D થિયેટરના રોમાંચથી લઈને થીમ ગાર્ડનની શાંતિ સુધી આ સેન્ટર દરેક ઉંમરની વ્યક્તિને જકડી રાખે છે. દિવ્યાંગો માટેની ખાસ સુવિધાઓ આ કેન્દ્રને ખરા અર્થમાં સર્વસમાવેશક બનાવે છે. રાજકોટનું આ સાયન્સ સેન્ટર સાચા અર્થમાં નવા ભારતના નવનિર્માણનું પ્રતીક છે, જ્યાં જિજ્ઞાસા સંતોષાય છે અને આવિષ્કારનો જન્મ થાય છે.